પાણીથી ગ્રાઇન્ડર કરવાનું, પાણી ફેંકવાનું નહીં, એ પાણી નાખવાનું, ગ્રાઇન્ડર કરી અને એક કિલો રાયડો ખાલો ખર્ચો છે સાઠ સિત્તેર એંસી રૂપિયા, સો રૂપિયા કિલો નહીં હોય રાયડો, હું માનું ત્યાં સુધી, બરોબર. વસ્તુ ત્યાં છે કે પછી એને સવારે પાંચ કિલો ડુંગળી નાખવાની, લાલ લાલ ડુંગળી હોય ને જરા તીખી હોય તો એને ટુકડા કરી એને ગ્રાઇન્ડર કરી નાખો. અને એ ગ્રાઇન્ડર કરીને પાંચ કિલો ડુંગળી, પાંચ કિલો પોદરા તાજા એ પાણીમાં નાખતા આવવાનું, બાલદી ભરતા આવવાની. પછી પાંચ કિલો તમારે ગૌમૂત્ર નાખી દેવાનું અને પાંચ કિલો એની અંદર તમારે છાશ નાખવાની, ખાટી છાશ તાંબાના વાસણમાં. આમાં છાશ ભરી હશે, નીચે તાંબાનો વાયર હશે તો એ તાંબાનો વાયર એક કિલો નાખી દેવાનો. એ છાશ તમે પાંચ લીટર નાખી દો અને પછી પાંચ ખોબા તમે છાણાની રાખ નાખી દો, દેશી છાણા આપણા ગાયના આ છાણા, એને એ રાખ તમે નાખી દો, તમારી દુનિયા આખી ગરો, ગેડર, ઈયર, જે જીવાત તમે નામ લો ને બધું સાફ થઈ જશે. આ અત્યારે આંબાની અંદર, આ આંબાની મોર તમારા આંબા છે, એને દાંડી સફેદ થશે, તમે જોજો એ ફૂગ હશે, એ ફૂગને હટા હટાવશે. એ આ કામ એનું છે, આ રાયડાનું કામ છે. આ બધું છે બાપાને સંશોધને, જેમ બિયારણનું સંશોધન છે, દૂધ ગોળનું સંશોધન છે, આ ત્રીજી પેઢી, ત્રણ પેઢીમાં પૂરું થઈ ગયું. પછી પેકિંગ કરીને તમારો માર્કો લગાવો. મારી બસો એમએલની બોટલ જોશો ને, એમાં આ ભુડિયા બાપાનું ફોટું છે. એમાં ભુડિયા મારું સરનેમ છે, અટક છે. અને વેકરિયા તો મને દખણા દેતા, હું વેકરિયા જમાઈ જાઉં.
વેલજી દાદા નામ છે, નામ વેલજી દાદા હે.
હા હા, એટલે ભુડિયા મારું સરનેમ છે.
ભુડિયાની અટક.
એટલે કહેવાનો વિષય કે આ બધું વિષયમાં આપે આગળ વધીએ.